ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનોએ રાજકોટ ભાજપના ઉમેદવારના વિવાદિત નિવેદન મામલે સતલાસણા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બપોરે એક કલાકે સતલાસણા ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠન રાજપૂત કરણી સેના, મહાકાલ સેના અને જાગીરદાર ચૌહાણ સમાજ સતલાસણા દ્વારા મોટી સંખ્યામાં ભેગા મળી રેલી સ્વરૂપે ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે સતલાસણા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રૂપાલા વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવા અને ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. અહેવાલ જીગર મેવાડા, સતલાસણા.
આ આવેદનપત્ર પુરુષોત્તમભાઈ રૂપાલા એ એક એવી સભામાં જઈને બોલેલા કે રાજા મહારાજાઓ અંગ્રેજ સાથે રોટી બીટીનો વ્યવહાર કરતા, એના અનુસંધાનમાં ક્ષત્રિય સભાની ક્ષત્રિયોની લાગણી દુભોણી છે અને ક્ષત્રિયોનું અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં ઓલ ગુજરાતના ક્ષત્રિયો આ શબ્દોને ઉખડે ઉખડી નાખ્યા છે અને એનો વિરોધ કર્યો છે. એના અનુસંધાનમાં મેં આજે સતલાસણા તાલુકામાં આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તમામ ક્ષત્રિય આગેવાનોએ એવું નક્કી કર્યું છે કે રૂપાલાજીની જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાર સુધી અમારું આંદોલન ચાલુ રાખવું. કોઈ બી હિસાબે આંદોલન ચાલુ રહેશે અને રૂપાલાજીની ટિકિટ રદ થશે ત્યારે જ આ આંદોલનનો સમાપ્ત થશે. ત્યાર સુધી અમારું આંદોલન રેગ્યુલર ચાલુ રહેશે અને એનો વિરોધ ચાલુ રહેશે.
પહેલાં તો હું અમારું નવગામ રાજપૂત પરમાર વિકાસ મંડળના પ્રમુખ તરીકેનું હું એક નિવેદન આપું છું કે આજે જે રાજકોટ સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિયોની લાગણી દુભાય એ રીતે રોટી બેટીના વ્યવહાર વિશે જે નિવેદન આપ્યું છે, એનાથી એકલા રાજકોટવાસી નહીં પણ પૂરા ગુજરાત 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 નહીં પણ પૂરા ભારત દેશના ક્ષત્રિયોની લાગણી દુભાણી છે. એના માટે હું પોતે એક કોઈ પક્ષમાં નહીં પણ નિષ્પક્ષી રીતે ખરેખર નરેન્દ્ર મોદી સાહેબને એક ભલામણ કરું છું કે ખરેખર આ આ નિવેદનથી ભાજપ સરકારને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. માટે સત્વરે ઓને પૂરેપૂરી નોંધ લઈ અને આ ઓને ગંભીરતાથી નોંધ લઈ અને ઓને ખરેખર એકદમ ગંભીર નોંધ લઈ અને રૂપાલા વિશે જે રૂપાલાના નિવેદનથી જે ક્ષત્રિય સમાજને મોટી જ ગંભીર મોનોક લાગણી દુભાણી છે, તો અને ખરેખર સત્વરે ટિકિટ નોંધ ટિકિટ રદ કરવી જ જોઈએ. નહીં કરે તો ખરેખર ભાજપને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. એ ખરેખર આ આજથી આ દેખાઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ મોટી તકલીફ થશે, માટે ટિકિટ રદ થવી જ જોઈએ.